ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મહત્વની જાહેરાત કરી છે. રાજભવન હવેથી ઓળખાશે ગુજરાત લોકભવન તરીકે. આ પરિવર્તન માત્ર નામ પૂરતું નથી તેવું પણ રાજ્યપાલે કહ્યું. સાથે જાહેર સેવાની ભાવનાને વધુ ઊંડાણપૂર્વક આત્મસાત કરવાનો સંકલ્પ છે તે વાત પણ કહી. તેમણે સોશિયલ મીડિયામાં કરેલી પોસ્ટમાં ઉલ્લેખ કર્યો છે કે હવે આ ભવન ફક્ત રાજ્યપાલનું નિવાસસ્થાન જ નહીં, પરંતુ નાગરિકો, વિદ્યાર્થીઓ, ખેડૂતો, સંશોધકો અને સામાજિક સંગઠનો સાથે સંવાદ, સહયોગ અને ભાગીદારીનું એક જીવંત કેન્દ્ર પણ બનશે. લોકભવન પાછલા વર્ષોમાં કુદરતી ખેતી, નૈતિક શિક્ષણ, મહિલા સશક્તિકરણ, પર્યાવરણીય સંરક્ષણ અને આદિવાસી વિકાસ જેવા વિવિધ ક્ષેત્રોમાં કરવામાં આવેલા જનકલ્યાણના પ્રયાસોને વધુ ગતિ અને દિશા પ્રદાન કરશે. લોકભવનનો ઉદ્દેશ સરકાર અને લોકો વચ્ચે વિશ્વાસ, કરુણા અને સેવાને મજબૂત સેતુ બનાવવાનો છે.